મોગલધામ ખરેડા, મોગલધામ ખરેડા. વાહ ઠાકોર, વાહ ઠાકોર, વાહ ઠાકોર.
ડોલે ડોલે આકાશ ને પટાર રે, ડોલે મારા ઇન્દ્રાસન. આવો કોણ જાગ્યો છે મહાભક્ત રે, ડોલે મારા ઇન્દ્રાસન. એને પાટું મારીને કાઢું બાર રે, ડોલે મારા ઇન્દ્રાસન. એ હાલક ડોલક થાય રે દેવળ, હાલક ડોલક થાય, દેવોનો દરબાર યાદ હાલક ડોલક થાય.
એ ડોલે.
એ હાલક ડોલક થાય રે દેવળ, હાલક ડોલક થાય, બ્રહ્માના બ્રહ્માંડ યાદ હાલક ડોલક થાય. ડોલે ડોલે આકાશ ને પાતાળ રે, ડોલે મારા ઇન્દ્રાસન. આહા, આજ બાર બાર વરસ નહીં, બાર બાર માસ નહીં,
ઓહો, હું થયું? પણ હું થયું?
અરે ફક્ત સાડા ત્રણ દીની સાડા ત્રણ ઘડીની અંદર આજ મારું ઇન્દ્રનું ઇન્દ્રાસન આજ પોપટના પાંજરા માફક હાલક ડોલક થઈ રહ્યું છે.
હા, લે આ લે, હું થયું? તો નક્કી તમારો પોપટ મરવાનો થયો છે.
તો સામે દેખાય એ શિવજીનું મંદિર છે.
હા, ઈ તો છે.
મંદિરની અંદર કાળા માથાનો માનવી તપ કરી રહ્યો છે.
હા હા, ઈ મવાથી આવ્યો છે.
જરૂર એ મારું ઇન્દ્રાસન પરાવી લેવા માંગે છે.
પણ એને શું કરવું? એને હમણાં લોન કરાવી.
માટે શાલ આજ મારી શિહોરી શમશેરથી એના ધરતી મસ્તક જુદા કર.
હા, કેમ શું થયું?
આહા, આજ ઇન્દ્રની શમશેર એને દગો દઈ રહી છે.
હા, તમારી શમશેર બેવફા થઈ ગઈ.
જ્યારે દેવલોકની મારી ગોળ સભા ભરાણી
હા, ઈ આજ ભરાણી હતી અહીંયા હાપર ચોકડીએ.
ત્યારે મારથી મોટા કોણ?
કોણ?
કે દેવ બ્રહ્મ છે.
હા હા હા, જા ઇન્દ્ર ઘર ભેગો થાય એમ.
એમણે મને કીધેલું કે જા ઇન્દ્ર, તને સંકટ પડે ને ત્યારે મને સમરજે.
એમ નહીં, આવી મહેનત ઘરે કરતા હોય તો.
માટે શાલ બ્રહ્મપુરીમાંથી દેવ બ્રહ્મને બોલાવો.
હા હા, એને બોલાવો. ઈ બોપટ
આજ ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે. આવો તપોવન મોજાર, આવો તપોવન મોજાર, ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે.
આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે.
અરે આવો બ્રહ્મદેવ.
આવ્યા તપોવન મોજાળ, આવ્યા તપોવન મોજાળ, ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે.
જો આવ્યા, કુંડલાથી આવ્યા.
અરે ઇન્દ્રદેવ, અટાણ બોલાવવાના કારણ?
ઈ સ્ટેટ કરાવો, વાળ સ્ટેટ કરાવો, ખર્ચો કરો.
અરે બ્રહ્મદેવ, આજ બધું જાણો છો છતાંય શા માટે મારી કસોટી કરો છો?
જાણો છો તોય હું કામ એને બિસાડાની સોટી ખેંચો? હે, જાણવા છતાંય સોટી હું કામ એને ખેંચવી જોઈએ? બપોરુના આમ કરે. હા,
અરે ઇન્દ્રદેવ, તમારા મુખે સાંભળવા માંગુ છું.
કયો મુખેથી કયો.
અરે તો મારા મુખેથી સાંભળવા માંગતા હોય ને તો સાંભળો કે આજ બાર બાર વર્ષ નહીં, બાર બાર માસ નહીં, ફક્ત સાડા ત્રણ દિન સાડા ત્રણ ઘડીની અંદર આજ મારું ઇન્દ્રાસન પોપટના પાંજરા માફક હાલક ડોલક થઈ રહ્યું છે.
હમ હા હા,
જો આ વિશે તમે જાણતા હોય તો કહો, નકર સામે બેઠેલા કાળા માથા માનવીના ધડથી મસ્તક જુદા કરી આ તમારા શરણોમાં ધરી દઉં.
અરે ઇન્દ્રદેવ, એટલા બધા ક્રોધિતમાન થાવમાં જેમ તમારું ઇન્દ્રપુરી ડોલે એમ મારું બ્રહ્માપુરી પણ ડોલે છે.
લ્યો આનુંય ડોલે.
આ વિશે હું કાંઈ નથી જાણતો.
હરે દેવ, આજ આ વિશે તમે નથી જાણતા તો આ વિશે આજ કોણ જાણે છે?
ઓલો શેરશાહ બધું જાણે, એને ખબર પરમદી હું થયું તું. હા, હેડ ઉતારવો પડ્યો ગાડીનો.
મારાથી વિષ્ણુ જરૂર જાણતા હશે.
હા, એને ઈ બપોર પછી આની પાસે આવ્યા હતા, એને એને ખબર હે. આમ સેટો રેજે નકર ઘા કરી લે.
હરે બ્રહ્મદેવ, તો વિષ્ણુદેવને સમરી હાજર કરો.
હા, એને
એ આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે. આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે. આવો તપોવન મોજાળે, આવો ઇન્દ્રપુરી મજાર, બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે.
બાય બાય.
આવ્યા તપોવન જાય, આવ્યા તપોવન જાય, બ્રહ્મા બોલાવે આવ્યા રે.
હા, આને ખબર જ હશે. આ અડધેથી ટ્રેનમાં વહી ગયા હતા. કેશોદ કેશોદ લગી વહી ગયા હતા ઈ તો.
આવ્યા જો લાલ મુગટ નાખી
અરે ઇન્દ્રદેવ, અત્યારે તપોવનની અંદર બોલાવવાનું કારણ?
બાયધા, અંદરો અંદર બાયધા. આવ્યા તો સારું થયું.
હરે વિષ્ણુદેવ, આપ તો અંતર્યામી છો, બધું જાણો છો, છતાંય શા માટે મને પૂછો છો?
ખરેખર ખરેખર અંતર્યામી છે. એને ખબર જ હતી કે ગાડી નથી ચાલુ થવાની, એટલેથી ટ્રેનમાં વહી ગયા.
અરે ઇન્દ્રદેવ, તમારા મુખેથી સાંભળવા માંગુ છું.
હરે તો મારા મુખેથી સાંભળવા માંગતા હોય તો સાંભળો કે સામે દેખાય એ શિવજીનું મંદિર છે.
સાંભળો,
મંદિરની અંદર કાળા માથાનો માનવી તપ કરી રહ્યો છે.
મારી ઝોલીનું અપમાન, મારી ઝોલી આમ શોક વસારે રખડે, આ વાત બરોબર નથી. હો, આ જો ગુરુજીના કપડાનું અપમાન, આ ફટાફટ પેક કર. એ તોતડીના પેટના પેક કર.
જરૂર એ મારું ઇન્દ્રાસન પડાવી લેવા માંગે છે. જો આ વિશે જાણતા હોય તો કહો, નતર એના ધડથી મસ્તક જુદા કરી તમારા શરણોમાં ધરી દઉં.
અરે ઇન્દ્રદેવ, આ વિશે હું કાંઈ નથી જાણતો.
હરે વિષ્ણુદેવ, તો આ વિશે આજ તમે નથી જાણતા તો આ વિશે આજ કોણ જાણે છે?
મારાથી મોટા શંકર જરૂર જાણતા હશે.
હું બધુંય જાણું, તમે હવારે હું કરવાના થયા છો ને બધુંય જાણું. હો, બેઠી ચૂંટણી પતાવી નાખો. આ કોકનું કૂતરું છૂટી ગયું,
હરે વિષ્ણુદેવ, તો દેવાધિદેવ મહાદેવને સમરી હાજર કરો.
એને બોલાવો, એને જોઈ લે.
આજ વિષ્ણુ બોલાવે શંકર આવજે રે. આજ વિષ્ણુ બોલાવે શંકર આવજો રે. આવ્યા તપોવન જાય, આવ્યા તપોવન જાય, વિષ્ણુ બોલાવે શંકર આવજો રે.
ઓમ નમો નારી શિવ શંકર પધાર્યા, કૈલાસથી ઉતરી આયા રે ભોળા. ઓમ નમો નારી શિવ શંકર પધાર્યા, આયો પવનનો લેરો ભોળા શંકર, તમારી જટાયુ ઉડી જાય રે ભોળા. ઓમ નમો નારી શિવ શંકર પધાર્યા, તમારા ગળામાં કાળો નાગ ભોળા શંકર, નાગ દેખીને અમે ડરીએ રે.
ઓમ નમો નારી શિવ શંકર પધાર્યા. દેવોના દુખડા ભાગો ભોળા શંકર, અમારા સંકટ ટાળો રે. દેવોના દુખડા ભાગો ભોળા શંકર, દેવોના દુખડા ભાગો ભોળા શંકર, દેવોના દુખડા ભાગો ભોળા શંકર.
માટે કૈલાસી ઉતરીને આવ્યા દેવો, માટે કૈલાસી ઉતરીને આવ્યા રે, માટે તમારા દુઃખને ભાંગો દેવો, તમારા દુઃખને ભાંગો રે. લોકની માય રે, એવા સપના એ અભીને ભોળાનાથ મળશે હો. મારા સતી જાઓ તમે કૈલાસપુરીની માય રે, એવા સપના એ આપીને શિવજી મળશે રે. આવી ગરતી આવી જમરાત રે, એવા સપના એ આપો રે યજમલ રાયને ઓ. એવા રાજા યજમલ દ્વારિકામાં જાવ રે, એવો દ્વારિકાનો નાથ દુખડા ભાંગશે ઓ. એવા સાથે લેજો સવા શેર ઘીના લાડુડા,
લાડુડા.
એવા સાથે લેજો જળ જમુનાના નીર રે, એવા પ્રભુને એ જમાડી પાછી જમજો જી, એવા પ્રભુના એ પાવલિયા એ તે પકડજો જી, એવા પ્રભુને એ જમાડી પાછી જમજો. અરે રાજા અજમલ, આજે હું કોણ કે કૈલાસપતિ શ્રી શંકર આજ કોઈનો પુત્ર થયો નથી, અહને માટે થાઈશ પણ નહીં.
હા બાપા. હા હા.
માટે તમે દ્વારકા જાઓ.